KHEDA જિલ્લાના કઠલાલમાં બે જૂથ વચ્ચે અથડામણ થયેલ છે. તો અલગ અલગ કોમના બે જૂથ વચ્ચે બબાલ થતા કઠલાલમાં તંગદિલી ભર્યું વાતાવરણ સર્જાયું છે. કયા કારણથી બે જૂથ વચ્ચે બબાલ થઈ તે જાણવા મળ્યું નથી. તો KHEDA જિલ્લાની તમામ POLICE કઠલાલ પહોંચી છે. જિલ્લા એસપી પણ કઠલાલ પહોંચ્યા હતા. તો KHEDA જિલ્લાના કઠલાલમાં બે જૂથ સામસામે આવી ગયા હતા. બંને જૂથો કયા કારણોસર સામસામે આવી ગયા હતા તે કારણ હજુ અકબંધ છે. બંને કોમના ટોળાઓ વચ્ચે અથડામણ થતા KHEDA જિલ્લાની તમામ POLICE કઠલાલ પહોંચી છે.
આજે સાંજે એક બનાવ એવો બનેલો કે જેમાં પીઠાઈ ટોલબૂથ બાજુથી એક સતીશભાઈ ગોર કરીને જે છે એ અત્યારે કેસના ફરિયાદી છે, એ પોતાનું બાઇક લઈને આવતા હતા અને પાછળથી એક ફોર વ્હીલવાળાએ પોતે એક્ટિવા ધીમું ચલાવે છે બાઇક પોતાનું, એ બાબતે નજીકમાં ગાડી લાવી અને ગાળ દીધી. અને પછી આગળ જ્યારે એ બાઇક લઈને જતા હતા ત્યારે ખોખરવાડા પાટિયા જે ઓવરબ્રિજ છે ત્યાં ગાડીવાળાએ એક્ટિવા ઊભું રખાવી અને બીજા 5-7 જણા આવી અને જે બાઇકવાળા ફરિયાદી છે હાલના કેસના એની જોડે લાપટ ઝાપટ કરી અને એની ફરિયાદ અત્યારે કાર્યવાહી ચાલુ છે. અને એ સિવાય અમુક ગામ કઠલાલની અંદર આ જે ઘટના બની ત્યારબાદ અમુક સંજોગો વસાત બંને કોમના ટોળાઓ ભેગા થયેલા અને તાત્કાલિક કપડવંજ ડીવાયએસપી, એલસીબી, એસઓજી અમે સૌ અધિકારીઓ અહીં પહોંચી અને બંને કોમના ટોળાઓને વિખેરેલા છે.